જે લોકો મને એમ કહેતા હોય છે ને કે તારે તો મજા છે, ઘરે બેઠાનો ધંધો છે, ઘરે બેઠા આવક આવતી હોય છે, ઘરે બેઠા પૈસા આવતા હોય છે, પરંતુ એ લોકોને હું કહી દઉં કે જો શિયાળાની આવી ઠંડીના અમે બે માણા મહેંદી મૂકવા માટે જઈ રહ્યા છે, કારણ કે કસ્ટમરનો ફોન આવ્યો તો તેઓએ મને એમ કીધું કે બેન, તમારે અમારા ઘરે આવવું પડશે, અમારા ઘરે નાનું બાળક છે જે રાત્રે રડ્યા કરે છે, એ માટે થઈને ઘરે મહેંદી મૂકવા આવવું પડશે. હવે ધંધો લઈને બેઠા છે અને ગ્રાહકને જો ના પાડીએ તો ફરીને એ ન આવે, એ આટલું થઈને અને અમે એના ઘરે મહેંદી મૂકવા માટે જઈ રહ્યા છે. હવે મહેંદી મૂકવાનું મેં સ્ટાર્ટ કરી નાખ્યું છે અને મહેંદી એક હાથમાં કમ્પ્લીટ થઈ ગઈ છે, બીજા હાથમાં પણ હું મહેંદી મૂકી રહ્યા છે. હવે એ લોકોને હું કહી દઉં કે જોઈ લો હું કઈ રીતની મહેનત કરી રહ્યા છું. એટલે હવે એ પછી મને કોઈ એવું ન કહેતા કે બેન તમારી કંઈ મહેનત નથી, મહેનત વગરનો કોઈ રૂપિયો નથી દેતા અને અત્યારે કોઈના ખીચામાંથી 5 રૂપિયા કાઢવાના એ કંઈ નાની વાત નથી. તો મહેનત તમે જોઈ રહ્યા છો, બધા સૂઈ ગયા છે અને હું આટલી મહેનત કરી અને અત્યારે હું મારા ઘરે જઈ રહી છું. આ શિયાળાની ઠંડી અને કેટલી ઠંડી લાગે છે એ જે લોકો રાતના 11-12 વાગે બહાર નીકળે ને ગાડી લઈને એને ખબર હશે, એટલે પૂછી લેજો. તો આટલી મહેનત હશે અને ત્યારે પૈસા આવે છે, અને ત્યારે તે પૈસા તે જ્યારે આપણે બધું કામ કરી નાખીએ ને એમાં પણ ઘણા લોકો ઓછા કરાવતા હોય છે. એટલે હવે મને કોઈ એવું ન કહેતા કે તારે તો મજે મજા છે, પૈસા તારે ઘરે બેઠા આવતા હોય છે. ઘરે બેઠા એમનામ નથી આવતા, મહેનત કરીએ ને ત્યારે પૈસા આવે છે. તો વિડીયો ગમે તો પ્લીઝ લાઇક શેર જરૂર કરી નાખજો અને હા, ફોલો કરવાનું ભૂલતા નહીં.